હે માધુ ડોહા, આપણે ઉમેદ કાકા અહીંયા જાતા હોય, ઘણા દાડા થઈ ગયા છે, ગયા નહીં.
લડો તારે.
હવે તાર જાતા હોય આપણે. અલ્યા, રાવતાને શું થઈ છે?
ખબર નહીં, કોઈ ઘરે દેખાતું નહીં.
અલ્યા અલ્યા પેલા ક્ષેત્રમાં છે, હેડ આપણે હાથતા હોય એમ.
લડો તારે.
ઉમેદ કાકા, ઉમેદ કાકા, આ તમારા રાવતાને કોક થયું છે, હડો જલ્દી.
શું છે? ના રે.
આ થયું છે કોક, હડો જલ્દી.
હા, શું થઈ ગયું?
હવે
મારા છોકરા શું થઈ ગયું? શું થઈ ગયું? હડો. હે, મારા છોકરાને શું થઈ ગયું? શું થઈ ગયું? મારા થઈ ગયું? એ છોકરા, શું થઈ ગયું તને? હે, મારા છોકરા શું થઈ ગયું? મારા છોકરા શું થઈ ગયું?
એટલે આ પેલા ઉમેદ કાકા ઘેર ચમ બધા ભેગા છે આસી?
કોને શું થઈ ગયું છે?
એટલે આ મને તો વળગાડ વળજો લાગે છે.
તો તમારા ભાળમાં કોઈ ભૂવો છે બીજો?
એટલે હવે હું શું પૂછું કે મારા સંબંધી એક કુવો છે, એને લઈ જા.
ચાલો તાર.
લેવડે તાર લઈ જો.
મારા છોકરા શું થઈ ગયું?
આ ભુવા જોડે લઈ જતા તાર ખબર પડે હવે.
આ તો ઘરે તું પણ કરે છે.
ભુવા બાજુ જશે.
તો કુવામાં પડવા દો છો.
અલ્યા એ આ તો બટકું ભરે છે.
અલ્યા, બેરી વાપરતું નહીં ને બાપ છે ખોટું. હડો લ્યા,
એટલે તારે આ મારા બધા તો હેડે છે, મારે ઓયના ચીડે જવું તો પડશે જ.
અલા, ભોરે ભોરે.
અલ્યા ઉમેદ કાકા, મારે ઘરે થોડુંક કોમ છે કે હું ઘરે જઈને આવું, તમે આ છોકરા ભુવા જોડે લઈ જાઓ.
હા, હારું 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 હડો.
હારું હડો, હારું હડો, જલ્દી આવજો.
એ હા.
એટલે મશરૂ કાકા,
એ મશરૂ કાકા,
હા
એટલે ભુવાજી ઘેર છે?
ભુવાજી, શું શું છે?
એટલે હોણ વળગાડ વળગ્યો એટલે આ રાયતાન.
અલ્યા, ચોથી વળગાડી લાયા તમે
એટલે આ શી ખબર, લ્યા હોર રાખતા નહીં, ચોથી વળગાડીને લાયા છે શીખર.
તો મેલ્યો તો ખરા બપોરે તમે છોકરાને.
એટલે આ કેરીઓ ખાવા ઓબે જતો રહેશે આ.
હાલો, ભુવાજી તો ક્યારે જ છે.
ચાલે રહેતા નહીં, જલ્દી કરજો. ચડો, અમને ભુવાજી પાસે લઈ દો હટટ.
એ રોમ.
ભુવાજી, ઓ ભુવાજી, અલ્યા પકડી
ઓ ભુવાજી,
છોકરા
આયા છો લે?
આ ભુવાજી, આ મારા છોકરાને શું થઈ ગયું છે?
અલ્યા તારી. બેહો બેહો, હું કરું હેડો, બેહો બેહો. હા હા હા,
જલ્દી કરજો.
આ બેહો. પાવળિયા,
હા,
મને એવું લાગે છે કે આ શરીરમાં અપલખણું નહીં આવ્યું.
લાગે તો છે એવું.
આનો દોરડો કરવો પડશે. પાટલાય પાટલા હે પાટલાય.
લાવવો પડશે. તો મોય છે પાટ
આ પાટ બહુ પડ્યો છે તું.
એ
બેહો બેહો. કોણ બીજું પીવું છે?
ના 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 ના.
ના ના ના,
લે પકડા કે કે
કેટલા પાથરો છે?
બોલે પાવળિયા, અગરબત્તી ની પેટી પેટી છે લાહે.
હા,
મારા પાવળિયા ખાતો લાગે છે.
હવે મને એવું જ લાગે.
કુવાજી પેટી તો હારી રાખો.
આ તો ગોડા, હવે તને શું કેવું, બધા દોણો દૂરે દૂરે જતા રહે છે અને કોઈ ઝીણો દીવો કરવા રૂપિયો કોઈ હાલતા નહીં.
આ છોકરાને વળી જાય ખરો, મારે ટાપુમાં જબરો છે આમ તો. તરત વાળી ગયો છે આમ.
સારું, ભલે ભલે ભુવા, ભલે.
એ મારી વગડે રમનારી ટાપુ, વગડાની રમનારી ટાપુ, ઘણી વાર પાટે આવજે મારે. એ મારી પેશન રખેવાળ. તો પાવળિયા પેલી બાજુ પડી ગઈ.
ભુવાજી, મારા છોકરા સારું થાય એવું કરજો કોક.
હા, થઈ જાય હો,
મારા છોકરાને વિવાહ કરવાના છે.
બધું સારું આમાં થાય.
છોકરો રૂપાળો છે પણ વળગવાનું જ છે ને. જોન તો મેલો થયો હતી.
વાત સાચી છે. હા,
મારો છોકરો ભણે છે.
ભણવાના ડોળ તો લાગતા નહીં એકે.
મને એવું જ લાગે.
હા, ખળામાં એડા હતા, ડોખળા કાઢતો હતો ને પેલા વધુ આવીને કેવા આવ્યો તા તો હું ઉડીને જોત છું.
હું આબે બહુ જાય યાર. વર રાખતા હોય તો.
પણ હું તો ભણવા મેલું છું.
જો પડવા મળો છો?
ના ના, ભણવા.
અલ્યા તારું તારું
હે
અલ્યા
આ આશી વગરની રોડ ચોથી લઈને આયા તમે?
અલ્યા બેરી ચાલ અંગાજ થઈ ગયો લ્યા.
દેવા મારો અવાજ થઈ ગયો.
શું કહો છો લ્યા?
આ ચીડી ચીડી આવતી હતી.
કોઈ નહીં, બેહી રે તું.
એવું
હે
કોઈ નહીં, બેહી રે બેહી રે.
જુઓ, અઢીની કલમ આ માતાએ આલી છે બાપુ માએ, બરાબર?
ભલે ભલે
હવે આ વાતનું છે, કાટનું છે, વગડાનું છે કે ગોમનું છે, એ આ વધાવો પડે તો હું તમને કહી દઉં. જો આ વધાવો છે છે
છે છે છે
ભલે ભલે
છે હો
છે
છે છે છે
છે ને, એટલે મારી વગડે રમનારી ટાપુ કોદાડો ખોટો વધાવો આલે નહીં.
ખમા તમારા માતાને.
આ ઈ કલમ
ભલે ભલે આઈ આઈ.
છે છે.
ઉમેદ જો ફાળીઓ નાખો, માતા આવે રીતે આમ નોખો નોખો આમ.
ઓવે.
ભુવાજી
ટાપુ માની કોઈ મશ્કરી ના કરતા હો ને કે વેટાઈ પડશે તરત.
ના ના,
તમારે ભાઈ આ છોકરાને છે ને એક રખડાવું ડેરું ચીડે પડ્યું છે.
એવું
ઓવે
તો ભુવાજી શું કરો?
આ રખડાવું ડેરા બદલે ડેરાને મારે પૂછવું પડશે.
પૂછો તાર,
બરોબર.
ગમે એ કરો.
ગમે કરી કરો, મારા છોકરાના વિવાહ કરવાના છે.
હું મારા વિશ્વાસે લઈને આવ્યો છું.
અરે મટી જાય, મટી જાય.
ઓવે.
છોકરા મુહૂર્ત જોવરાયું તું
હવે મુહૂર્ત જોવરાયેલું છે.
તેમાં તારે મુહૂર્ત જોવરાયેલું છે ને તો છોકરાને બહાર ચોઈને નીકળવા ના દેવો પડે તો મુહૂર્ત જોવરાયું હોય તો.
હવે
આ તો રોજ વાગે જતો રહે છે, ઓરે જ રાખતા નહીં.
પણ હું તો ખેતરનું કામ કર્યા મરી ગયું છું.
હા
આ નેહાળનું કોઈ વાગે જતો રહે પાછો એમાં.
હવે એને ભણવા મેલું છું.
પાવડિયા
હા બોલો ભુવાજી,
હલવાય
શું કરશે તાર?
કાટું ડેરું.
એવું છે, ટાપુમાન તો આગળ કરવો જ પડશે, તો છૂટકો જ નહીં.
ઓવે બીજું નહીં ખબર હોય.
ના,
આ છોકરાને ડેરું બહુ આવ્યું ને બહુ ભારે આવ્યું,
અને અમે મુહૂર્ત જોવરાયું પાછું.
એ મુહૂર્તમાં જ આવ્યું.
હા તારે મુહૂર્ત ના જોવરાય તો આટલું બધું કાઠું ડેરું ના આવે.
તો આને કોક કરીને હાલ ઊભું રાખો અને પછી આ ડેરાનો વળ કરવો પડશે.
ઓળ તો કરવો પડશે, તમારે વિશ્વાય આયા છે.
બરાબર કરો. હાલ બધું મટી જાય તો આ ડેરું કેમ તમારે કરવું ને?
એમ કરવું
કરું કરું.
જુઓ, નિમિત્ત થાય
હા, કોઈ વાંધો નહીં.
ભલે
પછી એ ડેરાનું જે સેમન થાય એ તમારે લાવવો પડશે.
હા હા હા, લાવશે લાવશે,
લાવશે.
બરાબર?
બરાબર.
હા, એમ તો હું હાલ ડેરું ઊભું રાખું છું.
હા, પૂરા.
બરાબર?
અમારે તો મટી જવું જોઈએ ભાઈ.
મટી જાય. હાલ આ ડેરાના ઘરમાં બાંધું નહીં એટલે ઘરા આ ડેરું તો હશે નહીં.
હા, ની
પણ ચોક રખડવા જતો રહ્યો તો પાછું વેટાઈ જવાનું છે.
નહીં, ઘર છોડીને જવા
હવે નહીં જવા દે, હવે
ઓર રાખજો હવે,
દેતા નહીં.
નહીં જવા દે, હવે નહીં જવા દે.
હવે ઓર રાખજો પાછું.
આ અમારી ડાકુઈ બોકણનું વેણ આલ્યું,
ભલે ભલે.
હા,
બરાબર? એ માં લાદ રાખજે.
ભલે તમારી.
સમજાય? તારા જીવી જીવી તો કેટલી જોઈ મેં બાપુ. આ આ તો માતો પગ ખચેરીને છોકરાને ઉભો થઈ જા, ખમાન મજા.
કાકા, મને ચમ લઈને આવ્યા છો?
આ થોડોક તો સમજી ગયો હતો કે એટલે ભુવાજી પાસે દોડો કરવા લાગ્યા હતા.
હમ, એવું છે?
હોવે ભુવાજી, હવે આનું શું કરવું?
અને જો હાલ હું બાધા આલું તમને અગિયાર દાડાની, બરાબર?
હા હા,
અગિયાર દાડા સુધી તમારા છોકરાને કોઈ થાય નહીં, એને જો ફરવા ના જવા દેતા.
કોઈ થાય જ નહીં. સારું.
પણ અગિયાર દાડા સુધી તમારે સવારમાં વહેલા ઉઠી અને છોકરાને એક ડુંગળી ખવડાવવાની બાધા,
હા હા, એમ.
બરાબર?
હા
યાદ રાખજો પાછું.
અને દાડો ઉગે દાંતણ કર્યા પેલા એક ડુંગળી ખવડાવી દેવાની, એટલે છોકરો તમારે રેડી થઈ જાય.
હા, ભલે ભાઈ, પણ વિવાહ કરવાના છે કોક તો.
એટલી ઘડા તો હું બધું એનું જે હશે એ કાઢી આવ્યો, બરાબર?
સારું, ઓમ મટી જાય ને ભાઈ?
મારે સો ટકા કોઈ નહીં થાય.
સાહેબ, કોઈ થાય જ નહીં તમે ભાઈ.
ના ના, હવે કોઈ નહીં.
એટલે અમારા ટાપુમાં એ દોણો આલ્યો છે ને એટલે કશું નહીં થાય હવે.
હવે તાર ટાપુમાં તમારે ટાપુમાં જબરી છે હો.
અરે હવે યાદ રાખજો ને બધું જે કીધું ને બુઆજી
તમારે અગિયાર દાડા યાદ રાખવાના, અગિયાર દાડા એને મને પૂછવાનું
હા યાર ભાઈ,
અને જો રખડવા ના મેળતા.
સારું.
હો.
હો, હવે જોવા
એ સારું લ્યો તાર હો,
હારું તાર ભુવા, અમે હવે રજા માંગો.
ભુવાજી, હવે તાર તમારે જય ટાપુ.
સારું લ્યો, આવજો. જય ડાકુમાં.
લે તારે.
દોણા હવે ચકલું નોખવા પડશે.
તમને નોખવો છે પાવળિયા, પણ હું તને શું કહેતો હતો, હવે જો વાન ખબર નહીં વાને વળગાડ શું છે, બરાબર?
હા, સાચી વાત.
એટલે આપણે વાના પાસેથી અગિયાર હજાર નું વહેણું વાળીને લઈ લેવું, બરાબર? એટલે હજાર રૂપિયા ડેકલ્યા ના છે અને પાંચ પાંચ હજાર તારો મારો ભાગ. વાળવા તો આપણે બે ના જ આવું છે કે વાન જો ખબર કે શું વળગાડ થાય એમ,
ઓવે. હજી આપણે એક ભૂવો બોલાવવો પડશે આપણો પેલો.
એ તો બોલાવશે ને મોટા ભુવાને, બરાબર?
હમ, ઓવે ઓવે. એ હારું તુલસી થોડું.
હા, એટલે મોટા ભુવાને બોલાવજો, ભુવાન મોતી કહી દે, બરાબર કે?
ઓવે. હમ, હરખું ભૂવો રે ને.
હા હા, હરખાજીને બોલાવજો અગિયાર દાડી.
હા, ચાલે.
બે કર પાવળિયા, હવે તું એ હુઈ જા અને હું એ હુઈ જઉં.
હમ.
હા.